Hello friends, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે છેલ્લા સેક્શન સુધી શું કર્યું? ટોપિક વાઇઝ એમસીક્યુ જોયા. હવે આપણે આ સેક્શનથી શું કરીશું? જી નીટમાં સ્પેશિયલ એમસીક્યુ એ આ વિડીયોમાં સોલ્વ કરવા પ્રયત્ન કરીશું. આપણે સેશન 1 પાર્ટ 1 કરવા જઈએ છીએ. ઓકે, ચલો આગળ વધીએ, નવા એમસીક્યુ પર જઈએ. હવે છઠ્ઠા એમસીક્યુમાં જોઈએ, નીચે આપેલા ડેટા ઉપરથી KOH ની સર્જન ઉષ્મા ગણો. સર્જન ઉષ્મા એટલે સર્જન એન્થાલ્પી થઈ. KOH ની સર્જન એન્થાલ્પી એટલે આપણે આવી રીતના KOH માટે સર્જન એન્થાલ્પીની વેલ્યુ ફાઇન્ડ આઉટ કરવાની છે. ઓકે, KOH નું પ્રમાણિત સ્વરૂપ મિત્રો ઘન થશે, તો ઘન સ્વરૂપમાં આપણે એની સર્જન એન્થાલ્પી ગણવાની છે. અને આપણી પાસે ડેટામાં આવું આપ્યું છે કે પોટેશિયમ વત્તા H2 વત્તા એક્વિયસ, ટૂંકમાં આ પોટેશિયમને પાણીમાં ઓગાળેલો છે એટલે KOH મળ્યો છે, ધાતુ છે એટલે સ્વાભાવિક છે, સક્રિય ધાતુ છે એટલે ધાતુ એ પાણી સાથેની પ્રક્રિયાથી હાઇડ્રોજન ઉત્પન્ન કરેલો છે. એની એન્થાલ્પીનો ચેન્જીસ -48.4 કિલો કેલરીમાં આપણને આપેલું છે. તેવી રીતે અહીંયા H2 વત્તા 1/2 H2 will give H2O, પાણી છે અને પાણીની આ તમે જોઈ શકો મિત્રો સર્જન એન્થાલ્પી છે જે આપણને કિલો કેલરીમાં 68.44 આપેલા છે. અને KOH aqueous, KOH aqueous, ટૂંકમાં અહીંયા KOH solid લઈને પાણીમાં દ્રાવ્ય કર્યા છે મિત્રો, એની જલીયકરણ એન્થાલ્પી આપણને -14.01 કિલો કેલરી આપેલી છે. આપણે આ માહિતીને આધારે આની સર્જન ઉષ્માનો ઉપયોગ, આપણે આ માહિતીને આધારે આની સર્જન એન્થાલ્પી ગણવા પ્રયત્ન કરીએ. આપણે શરૂઆત કરીએ પહેલા સમીકરણથી, કારણ કે પહેલા સમીકરણમાં તમે જોઈ શકો મિત્રો આ એક તત્વ છે, અહીંયા હાઇડ્રોજન બી તત્વ સ્વરૂપમાં આપણે લઈએ અને એની આપણે એન્થાલ્પીના વેલ્યુ 0 સ્વીકારવાના થશે. આની આપણે શોધવાની છે. અને પાણી H2O, H2O ની આપણને આપી દીધી છે અહીંયા 68.44, તો એનો ઉપયોગ કરી આની રિએક્શન એન્થાલ્પી આપી છે. ઓકે, હવે અહીંયા આપણે પાણીની જો સર્જન લઈએ તો આની પણ સર્જન જ મળે, પણ પ્રક્રિયક માઇનસ નિપજ કરીએ તો એની અંદર આ નિપજની બાજુ છે ને આની આપણે સર્જન લઈએ છીએ એટલે આની પણ સર્જન જ મળશે. તો અહીંયા આપણે એની સર્જન એન્થાલ્પી ગણવાની છે KOH ની, બરાબર છે, ઇન એક્વિયસ ફોર્મમાં માઇનસ ડેલ્ટા ફોર્મેશન એન્થાલ્પી પાણી. પાણી કેટલા મોલ છે મિત્રો? 1 મોલ છે, એટલે અહીંયા H2O. Okay, આની આપણને વેલ્યુ છે -48.4. ઓકે, અને આની આપણે કેલ્ક્યુલેટ હમણાં કરી લઈએ ઝડપથી. KOH aqueous minus આની વેલ્યુ કેટલી છે? તો અહીંયા -68.44, બરાબર છે મિત્રો. એટલે હવે આના આધારે કેમ કહી શકીએ આની સર્જન એન્થાલ્પી મળશે પણ એના જલીય દ્રાવણમાં એક્વિયસ ફોર્મમાં.
ઓકે, કેમ થશે મિત્રો? આ -48.4 એમને એમ રહેવા દઈએ. આ માઇનસ માઇનસ પ્લસ, પણ પાછું આ બાજુ આવશે એટલે -68.44, બરાબર? બધા આંકડા કિલો કેલરીમાં છે એટલે એકમ હમણાં હાલ પૂરતો નથી લખતો, બરાબર? એટલે આનો સરવાળો મારવાનો થશે માઇનસ, અહીંયા થશે આ 4, પછી અહીંયા 4 ને 4 8, પછી અહીંયા 8 ને 8 16, વધી પડી 1, 6 ને 4 10 ને 1 11, 116.84 કિલો કેલરીમાં આપણને આનું વેલ્યુએશન મળ્યું, બરાબર? આપણે જલીય દ્રાવણમાં ગણી. હવે આપણે ત્રીજા સમીકરણનો ઉપયોગ કરીએ. આ 3 નંબરનું જે સમીકરણ છે એનો ઉપયોગ કરીને આપણે એની ઘન અવસ્થામાં જલીયકરણ એન્થાલ્પીના આધારે એની ઘન સ્વરૂપમાં સર્જન એન્થાલ્પીની વેલ્યુ ગણીએ. કેવી રીતના? બહુ સાદી પ્રક્રિયા છે. KOH લીધેલો છે, પાણીમાં દ્રાવ્ય કરેલો છે, ઓગાળેલો છે. તો આપણે કેમ કરીશું કે એની રિએક્શન એન્થાલ્પી, જે ખરેખર જલીયકરણ એન્થાલ્પી છે, આપણે અહીંયા રિએક્શન એન્થાલ્પી લખીએ અને અહીંયા નિપજની સાઈડ ઉપર ડેલ્ટા ફોર્મેશન એચ પ્રમાણિત KOH aqueous અને અહીંયા આ બાજુ સોલિડ આપણે માની લઈએ, એટલે સ્વાભાવિક છે સોલિડ જશે. અહીંયા એચ પ્રમાણિત KOH અને સોલિડ. હવે આની વેલ્યુ આપણને આપી છે -14.01. આ જલીય સ્વરૂપમાં આપણે ગણી લીધી કેટલી મિત્રો? -116.84. અને માઇનસ આની આપણે ગણવાની છે ડેલ્ટા એફ એચ પ્રમાણિત KOH solid, બરાબર ને? તો હવે આપણે શું કરીશું? આને આપણે આ બાજુ લઈ જઈએ. ડેલ્ટા એફ એચ પ્રમાણિત KOH solid બરાબર શું થશે? -116.84, માઇનસના આ બાજુ આવશે એટલે પ્લસ થઈ જશે 14.01, બરાબર છે? એટલે હવે કેમ ગણશું? બહુ સીધી વાત છે. 84માંથી 0 1 ગયા એટલે 83 થશે અને 116માંથી 100 અહીંયા 14 કાઢવાના છે એટલે -102 અને એકમ બધાનો સેમ જ છે, કિલો કેલરી. તો આપણે શોધવું પડે કે -102.83, અહીંયા પોઈન્ટ છે ને મિત્રો, 102.83 કયો વિકલ્પ છે? 102 વાળો આપણને એક જ દેખાય છે, માઇનસ બી છે અને પ્લસમાં બી છે, પણ આપણે માઇનસ વાળો પસંદ કરવાનો છે. એટલે જવાબ કયો આવશે મિત્રો આનો? બી ઓપ્શન આનો જવાબ થશે. ઓકે, ચલો હવે સાતમા એમસીક્યુ જોઈએ મિત્રો, શું છે? તો સાતમા એમસીક્યુમાં એસિટિક એસિડ અને એમોનિયમ હાઇડ્રોક્સાઇડની તટસ્થીકરણ ઉષ્મા ગણવાની છે, બરાબર? એસિડ અને બેઝ વચ્ચેની પ્રક્રિયાથી ઉદ્ભવતી ઉષ્મા એટલે તટસ્થીકરણ ઉષ્મા ગણવાની છે. પણ એ કોના આધારે ગણવાની છે? તમે જરાક ધ્યાનથી આગળ જોજો. એસિટિક એસિડની NaOH સાથેની પ્રક્રિયા અને એમોનિયમ હાઇડ્રોક્સાઇડની HCl સાથેની પ્રક્રિયાની તટસ્થીકરણ ઉષ્મા અનુક્રમે -50.6 અને અહીંયા આપેલું છે 51.4, પણ 100% અહીંયા આપણે લેવાનું છે -51.4, બરાબર? કારણ કે તટસ્થીકરણ ઉષ્માના વેલ્યુ હંમેશા નેગેટિવ જ હોય, પોઝિટિવ ક્યારે ન હોય. એ બેનો ઉપયોગ કરીને આપણે આ એસિટિક એસિડ અને એમોનિયમ હાઇડ્રોક્સાઇડ વચ્ચેની પ્રક્રિયાની ઉષ્માનો ફેરફાર ગણવાનો છે, તટસ્થીકરણ ઉષ્મા ગણવાની છે. શરૂઆત કરીએ મિત્રો આપણે એસિટિક એસિડ એટલે CH3COOH વત્તા NaOH વચ્ચેની પ્રક્રિયા.
હવે એ પ્રક્રિયાથી સ્વાભાવિક છે સોડિયમ એસિટેટ મળશે આવી રીતના અને વત્તા પાણી થશે. આ પ્રક્રિયાનો એન્થાલ્પીનો ફેરફાર તમે જોઈ શકો કેટલો આપેલો છે, તો આપણને આપ્યો છે માઇનસ, આનો એન્થાલ્પીનો ફેરફાર આપણને આપેલો છે -50.6. શેમાં છે? કિલો જૂલ, બરાબર, ઇક્વિલન્ટ, ગ્રામ ઇક્વિલન્ટ, તુલ્ય ભારનો ઇન્વર્સ છે. આવી રીતે આપણને આપેલું છે. એક વસ્તુ બરાબર સમજો કે આ જે છે એ તમારો નિર્બળ એસિડ છે, નિર્બળ એસિડ છે, અને આ જે છે પ્રબળ બેઝ છે, બરાબર. હવે તમે પ્રબળ એસિડ અને પ્રબળ બેઝને ભેગા કરો ને મિત્રો, તો એની તટસ્થીકરણ એન્થાલ્પીનું મૂલ્ય 57.1, 57.1, બરાબર. આંકડો આપણે લેવાનો છે કિલો જૂલમાં 57.1 આપણને મળે. ઓકે, હવે આની અંદર આ તો પ્રબળ એસિડ છે, સોરી, આ તો આપણો પ્રબળ બેઝ છે. પ્રબળ બેઝ છે એટલે ઉદ્ભવતી ઉષ્મામાં એનું યોગદાન એ 57.1ના અડધા કરીએ એટલે આ નિયર અબાઉટ 28.55 જેટલું યોગદાન કરે. જે ઉષ્મા ઉદ્ભવે ને એમાં આ પ્રબળ એસિડ, પ્રબળ બેઝ હોવાને કારણે 28.55 જેટલી ઉષ્મા એના થકી મળે, બરાબર. હવે આ પ્રક્રિયાની ઉષ્મા કેટલી છે? તો સ્વાભાવિક છે 50.6 છે. એના ઉપરથી હું આ કેલ્ક્યુલેશન કરી શકું કે એસિડિક એસિડ વડે અથવા એસિડિક એસિડનો ઉદ્ભવતી ઉષ્મામાં ફાળો, કન્ટ્રીબ્યુશન, બરાબર. ટોટલ ઉષ્મા આપણી ઉદ્ભવ થાય છે કેટલી? -50.6. એમાંથી આ બાદ કરીએ એટલે માઇનસ, અને યાદ રાખજો અહીંયા મેં લખ્યું 57.12, પણ અહીંયા બી બધું માઇનસ જ આવવાનું છે, એટલે આ થઈ જશે -28.55. અને આની બાદબાકી કરીએ એટલે 50 ને 28, એટલે સ્વાભાવિક છે આ તમને મળશે નિયર અબાઉટ -22.05, કારણ કે આ માઇનસ, આ માઇનસ માઇનસ પ્લસ, એટલે સર્વ અહીંયા આપણે બાદબાકી જ કરવાની થશે અને આ જવાબ તમારો કિલો જૂલ ઇક્વિવેલન્ટમાં આવશે. એ જ પ્રમાણે બીજી પ્રક્રિયા માટે મિત્રો જરાક ધ્યાનથી જોજો, બરાબર છે. આપણે કેમ કરીશું? બીજી પ્રક્રિયા કઈની વચ્ચે પ્રક્રિયા છે? એમોનિયમ હાઇડ્રોક્સાઇડ NH4OH વત્તા HCl વચ્ચેની આ પ્રક્રિયા છે. તો એમાંથી બી તમને આઈડિયા આવી જાય, એમોનિયમ ક્લોરાઇડ મળવાનો છે જે ક્ષાર થયો વત્તા પાણી ઉત્પન્ન થયું. આ પ્રક્રિયાનો એન્થાલ્પીનો ફેરફાર કેટલો આપેલો છે? તો એની વેલ્યુ આપણે લેવાની છે -51.4 કિલો જૂલ ઇક્વિવેલન્ટ, બરાબર, ગ્રામ ઇક્વિવેલન્ટ આપણને આપેલું છે, ગ્રામ તુલ્ય ભાર છે. ફરી પાછું અહીંયા તમે ધ્યાનથી જુઓ તો આ તમારો જે છે નિર્બળ બેઝ છે, પણ આ તો તમારો પ્રબળ એસિડ છે. પ્રબળ એસિડ હોય એટલે કુલ ઉદ્ભવતી ઉષ્મામાં એનો ફાળો, બરાબર, આની જેમ સ્વાભાવિક છે -57.1 by 2 એટલે -28.55 કિલોજૂલ જેટલો આનો ફાળો હશે. એટલે અહીંયા ઉપરનાની જેમ ગણતરી કરું છું કે એમોનિયમ હાઇડ્રોક્સાઇડ આને ફાળો કેટલો આપ્યો? 28.55નો, કુલ કેટલી? 51.4. તો NH4OH વડે ઉદ્ભવતી ઉષ્મામાં, બરાબર, એનો ફાળો આપણે ગણીએ. એટલે ટોટલ ઉષ્મા કેટલી ઉત્પન્ન થાય છે? -51.4, માઇનસ પાછો માઇનસ આપણે કરવું પડશે અને આ વેલ્યુ છે 28.55. અને આનો આંકડો સ્વાભાવિક છે, માઇનસ માઇનસ પ્લસ, એટલે છેવટે બાદબાકી જ કરવાની થશે. આ જવાબ આવશે -22.85, બરાબર? આ કિલો જૂલ આટલું થયું, બરાબર? હવે આ એસિટિક એસિડ સ્વાભાવિક છે, આટલી પ્રક્રિયા કરે તો એમાંથી આ પ્રમાણમાં ઉષ્મા ઉદ્ભવે અને જો NH4C NH4OH હોય તો એમાંથી આપણને આટલી ઉષ્મા મળે. અને આપણે એસિટિક એસિડ અને એમોનિયમ હાઇડ્રોક્સાઇડ વચ્ચેની જ પ્રક્રિયાની એન્થાલ્પી ગણવાની છે. તો કેમ ગણી શકાય મિત્રો? બરાબર, તો અહીંયા ઉપર લખી નાખું છું, આ acetic acid CH3COOH acetic acid વત્તા એમોનિયમ હાઇડ્રોક્સાઇડ, આ બેની પ્રક્રિયા આપણે ગણવાની છે. આ પ્રક્રિયાનો એન્થાલ્પીનો ફેરફાર આપણે ગણવાનો છે. તો તમે સમજી શકો આ કેટલો ફાળો આપશે? તો એનો ફાળો થવાનો -22.05 વત્તા એમોનિયમ હાઇડ્રોક્સાઇડ જનરલી આવી પ્રક્રિયામાં કેટલો ફાળો આપશે? તો આ થશે, બંનેના વેલ્યુ માઇનસમાં છે, કૌંસમાં લખું -22.85 અને સરવાળો મારીશ એટલે સ્વાભાવિક છે -44.90, બરાબર છે? આ આવશે તમારું કિલો જૂલમાં. તો બરાબર ઇક્વિવેલન્ટ લખવું હોય તો લખી શકાય આપણે, કેમ નહીં, ચોક્કસપણે ગ્રામ ઇક્વિવેલન્ટ લખી શકાય. 44.90, બરાબર, માઇનસમાં કયો ઓપ્શન લઈશું મિત્રો? તો એ ઓપ્શન છે એ, એટલે આનો જવાબ આવશે એ, બરાબર? એટલે પહેલા સમીકરણથી આપણે એસિટિક એસિડ વડે કેટલી ઉષ્મા ઉદ્ભવે, બીજા સમીકરણથી આ એમોનિયમ હાઇડ્રોક્સાઇડ કેટલું યોગદાન આપે અને એના આધારે આ પ્રક્રિયા માટે ટોટલ ઉષ્મા કેટલી ઉત્પન્ન થાય એની આપણે આવી રીતે ગણતરી કરી શકીએ. ઓકે મિત્રો, ચલો આગળ વધીએ. ત્યાર પછીનો નવો એમસીક્યુ જોઈએ. શું છે? મિથેન, કાર્બન ડાયોક્સાઇડ, પાણીની પ્રમાણિત સર્જન ઉષ્મા અનુક્રમે -76.2, -394.8 અને -241.6, બરાબર, એ રકમમાં આપેલી છે કિલોજૂલ પ્રતિ મોલમાં. તો સામાન્ય પરિસ્થિતિમાં 1 મીટર ક્યુબ મિથેનના સંપૂર્ણ દહનથી મુક્ત થતી ઉષ્મા ગણો, બરાબર? 1 મીટર ક્યુબ મિથેન સળગે તો કેટલી દહન ઉષ્મા અને દહન એન્થાલ્પી આપણે ગણવાની છે. તો પહેલા તો આપણે મિથેનનું ઉપરોક્ત સમીકરણને આધારે સૂત્ર લખીએ. તો મિથેનનું દહનની પ્રક્રિયા લખીએ એટલે મિથેન બરાબર વત્તા ઓક્સિજન દહનની પ્રક્રિયામાં, એટલે સ્વાભાવિક છે કાર્બન ડાયોક્સાઇડ અને શું ઉત્પન્ન થશે? પાણી. આ સમીકરણને બેલેન્સ કરવું જરૂરી છે. તો H2 છે તો અહીંયા H4 છે તો H2 કરી નાખીએ, બરાબર? અને કાર્બન એક થઈ ગયો, ઓક્સિજન અહીંયા ગણી લઈએ તો 2 અને 2 ટાઈમ O2 થશે મિત્રો. હવે મિથેનની આ પ્રક્રિયા માટે અહીંયા સર્જન એન્થાલ્પી આપી છે -76.2, બરાબર છે? અહીંયા આની 0, કારણ કે તત્વો છે. કાર્બન ડાયોક્સાઇડની આપી છે -394.8 અને આની આપણને આપી છે -241.6, બરાબર? આવો દાખલો ગણીને ત્યારે એક વસ્તુનું ધ્યાન રાખવાનું કે એન્થાલ્પીના જે કંઈ સર્જન કે જે કંઈ એન્થાલ્પીના વેલ્યુઝ આપેલા હોય, એન્ટ્રોપી કે કોઈના બી, તો એ લખવામાં ભૂલ નહીં કરવાની, બરાબર? એટલે જનરલી સમીકરણ લખીને નીચે લખી નાખીએ તો ભૂલ થવાની શક્યતા ઓછી રહે. નહીં તો પછી તમે એકાદ આંકડો આમથી તેમ કરી નાખો, કાર્બન ડાયોક્સાઇડને બદલે પાણીની લઈ લો કે પાણીને બદલે કાર્બન ડાયોક્સાઇડ, જનરલી એવી ભૂલ ન થાય, પણ થાય તો જવાબ આપણો ખોટો આવી શકે. એટલે આપણે આની માટે પહેલાં આની રિએક્શન એન્થાલ્પી ગણી લઈએ મિત્રો, જે આપણી દહન એન્થાલ્પી થશે. એટલે અહીંયા કમ્બુશન એન્થાલ્પી લખું છું, પ્રમાણિત કમ્બુશન એન્થાલ્પી આની માટે આપણને કેટલી મળશે? તો સ્વાભાવિક છે, શું કરવું પડશે? -394.8 વત્તા, અને કૌંસમાં રાખું છું, અને બે ગુણ્યા, કારણ કે પાણીના બે મોલ છે, -241.6. ઓકે મિત્રો, માઇનસ, બરાબર, પ્રક્રિયકોનું સાઈડ પર કરીએ એટલે -76.2 થશે. અને આનો તમે હિસાબ મારશો એટલે આનો જવાબ આવવાનો છે -801.8, બરાબર, કિલો જૂલ, કારણ કે બધા આંકડા કિલો જૂલમાં છે. એટલે મિત્રો, આપણે અહીંયા એક મોલ મિથેનની દહન એન્થાલ્પી મળી -801.8 કિલો જૂલમાં, બરાબર? અને આ કિલો જૂલ પ્રતિ મોલ સ્વાભાવિક છે, કારણ કે આપણે અહીંયા એક મોલ મિથેનનું સમીકરણ પ્રમાણે એક મોલ મિથેનનું દહન કર્યું છે. હવે જોજો મિત્રો, આપણે એક મોલ માટે નથી ગણવાની, આપણે ગણવાની છે 1 મીટર ક્યુબ માટે. તો એ તો તમે જાણતા જ હશો કે આપણે જનરલી એસટીપી આ લઈએ છીએ. એસટીપીએ આપણને ખબર છે મિત્રો કે એક મોલ જો કોઈ વાયુ હોય તો એનું કદ આપણે ગણીએ છીએ, લઈએ છીએ 22.4 લીટર, બરાબર? અને આ સંબંધ પણ આપણે જાણીએ છીએ કે 1 લીટર જો હોય તો એનું કદ થશે 10 raise to -3 metre cube. તો સ્વાભાવિક છે, આના ઉપરથી હું આમ લખી શકું, બરાબર, જરા કલર બદલી નાખું છું કે એક મોલ બરાબર 22.4 લીટર અને એના બરાબર 22.4 ગુણ્યા 10ની -3 ઘાત મીટરનો ક્યુબ, આવું આપણે બતાવી શકીએ. હવે અહીંયા મેં જે કેલ્ક્યુલેશન કર્યું ને જવાબ જે હું લાવ્યો -801.8, એ એક મોલ માટે લાવ્યો. એટલે સ્વાભાવિક છે હું આમ પદ મૂકી શકું કે ભાઈ એક મોલ એટલે કેટલા? તો 22.4 ગુણ્યા 10ની -3 ઘાત મીટર ક્યુબ હોય એટલે એક મોલ વાયુ થયું. એના દહનથી મને -801.8 કિલો જૂલ ઉષ્મા ઉત્પન્ન થઈ, મળી, પ્રાપ્ત થઈ, બરાબર છે? ધ્યાન આપજો, તો મારે 1 મીટર ક્યુબ માટે કેટલું? તો 1 મીટર ક્યુબ માટેની મારે ગણતરી કરવી પડે, એટલે -801.8 divided by 22.4 into 10 raise to -3, એટલે 1000 વડે આપણે ગુણવાના કરીએ તો પણ ચાલશે. અને આનો જવાબ આશરે આશરે આપણે ગણીએ ને તો આની કેલ્ક્યુલેશન જો આપણે મારીશું ને મિત્રો, તો એનો જવાબ 35,000 794 જેવું આપણને મળશે, બરાબર? આંકડો શેમાં આવશે? આંકડો કિલોજૂલમાં આવશે. 35,794. તો 35,794 અનુરૂપ આપણે જોઈએ ને ઓપ્શન, તો અહીંયા 35.8 ગુણ્યા 10ની 3 ઘાત છે, 35.8 ગુણ્યા 10ની 2 ઘાત છે. ચલો આપણે એને 35 પોઈન્ટમાં ગણીએ તો આને આપણે 0.8 ગણીએ તો 35.8. ઓકે, અને કેટલી ઘાત કરવી પડશે પાછળ? અહીંયા પોઈન્ટ લાવ્યા એટલે 10ની 3 ઘાત કિલો જૂલ. એટલે ઓપ્શન કયો થશે મિત્રો? આનો જવાબ આવશે એ, 35.8 ગુણ્યા 10ની 3 ઘાત કિલો જૂલ એ 1 મીટર ક્યુબ મિથેનના દહનથી ઉદ્ભવતી ઉષ્મા આપણને મળશે. ઓકે મિત્રો, ચલો નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. હવે નવમા એમસીક્યુ પર જઈએ મિત્રો. નીચે આપેલા ડેટા ઉપરથી 298 કેલ્વિન તાપમાને, અહીંયા ભૂલ સુધારું છું, સાયક્લોપ્રોપેનના દહનથી મળતો એન્થાલ્પીનો ફેરફાર ગણો. ઓકે, હવે એની માટે રકમમાં આપણને વિગત શું આપી છે? કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને પ્રોપિન. પ્રોપિન મિત્રો, એની સર્જન એન્થાલ્પીના વેલ્યુ આપણને ઓલરેડી આપેલા છે -393.5, -285.8 અને 20.42. આ પ્રોપિનની સર્જન એન્થાલ્પી જે છે પ્લસમાં આપેલી છે, બાકીની બેની માઇનસમાં છે. હવે સાયક્લોપ્રોપેનથી પ્રોપિન સમઘટીકરણ કરીએ. સાયક્લોપ્રોપેન કે જેનું સૂત્ર થશે C3H6 અને પ્રોપિન એનું બી સૂત્ર એ જ થવાનું, અણુસૂત્ર સરખા છે એટલે એનું સમઘટીકરણ, અને સમઘટીકરણની એન્થાલ્પીની વેલ્યુ કેટલી છે મિત્રો? -33.0 કિલોજૂલ પ્રતિ મોલ છે. તો આપણે આની અંદર સાયક્લોપ્રોપેનની દહન એન્થાલ્પી ગણવાની છે. તો આપણે ટાર્ગેટ કયું સમીકરણ બનાવવાનું છે મિત્રો? આ સમીકરણને ટાર્ગેટ બનાવીએ. અહીંયા આપણે ત્રિકોણ દોરીએ. ત્રિકોણ એટલે શું થશે? તો દરેક ત્રિકોણના ખૂણા ઉપર CH2 CH2 CH2, એટલે C3H6 વત્તા ઓક્સિજન દહન કરવાનું છે એટલે કાર્બન ડાયોક્સાઇડ અને પાણી ઉત્પન્ન થશે, બરાબર? અને આ પ્રક્રિયા માટે કમ્બુશન એન્થાલ્પી આપણે ગણવાની છે, દહન એન્થાલ્પી ગણવાની છે. કોની દહન એન્થાલ્પી ગણીશું? પ્રમાણિત એ C3H6 સાયક્લોપ્રોપેનની કેટલી છે તે આપણે કેલ્ક્યુલેટ કરવાની છે, બરાબર? પહેલા તો આ સમીકરણને હું બેલેન્સ કરી લઉં. તો કાર્બન 3 છે એટલે મારે અહીંયા કાર્બન 3 મૂકવા પડશે. હાઇડ્રોજન 6 કરી નાખ્યા મિત્રો, અહીંયા મારે 3 કરવા પડશે. તો અહીંયા ઓક્સિજન તમે ગણો, 3 દુ 6 ને બીજા 3 એટલે 9 થવાના, એટલે મારે O2 કરીને અહીંયા 9/2 લઉં છું. ઓકે, હવે જો મારે આ સમીકરણમાં એની ગણતરી કરવી હોય, આની કમ્બુશન એન્થાલ્પી જો મારે ગણવી હોય, તો તમને પણ એ સૂત્રમાં આઈડિયા આવે મિત્રો. શું કરીશું કે અહીંયા 3 વખત કોની એન્થાલ્પી લઈશું? ડેલ્ટા, બરાબર છે? એન્થાલ્પી કોની લઈશું? સર્જન એન્થાલ્પી કાર્બન ડાયોક્સાઇડની, CO2ની વત્તા, તો અહીંયા 3 વખત સર્જન એન્થાલ્પી કોની લઈશું મિત્રો? પાણીની લઈશું, ડેલ્ટા H0 H2.
ઓકે, અને એમાંથી મિત્રો આપણે કોની વાત કરવાની થશે? પ્રક્રિયકોની. પ્રક્રિયકની સાઈડ ઉપર બે જણા છે, એક તો સાયક્લોપ્રોપેન છે અને બીજો ઓક્સિજન છે. ઓક્સિજનની સર્જન એન્થાલ્પી આપણે 0 ગણવાની થશે મિત્રો. એટલે અહીંયા ખાલી શું થશે? અહીંયા એન્થાલ્પી કોની ગણવાની થશે? માત્ર C3H6ની. બધાની સર્જન છે. ઓકે, હવે અહીંયા આપણી પાસે આ બેના તો વેલ્યુ છે, કાર્બન ડાયોક્સાઇડ ને પાણીના વેલ્યુ આપણને ઓલરેડી આપેલા છે, કાર્બન ડાયોક્સાઇડ ને પાણીના વેલ્યુ રકમમાં છે, પણ મિત્રો આપણી પાસે આની વેલ્યુ નથી, તો સ્વાભાવિક છે દાખલો નહીં ગણી શકાય. તો મારે કેમ કરવું જોઈએ? તો સૌથી પહેલા મારે આ સાયક્લોપ્રોપેનની સર્જન એન્થાલ્પી કાઢવી પડે, મેળવવી પડે. ક્યાંથી મેળવીશ? તો અહીંયા સાયક્લોપ્રોપેનથી પ્રોપિનની સમઘટીકરણ કરીએ. સાયક્લોપ્રોપેન કહીએ એટલે આ બરાબર છે, એટલે એની અંદર એક CH2, બીજો CH2 અને ત્રીજો CH2, અને સૂત્ર મેં તમને કીધું તે પ્રમાણે C3H6 છે મિત્રો. અને એમાંથી આપણને પ્રોપિન કહીએ એટલે સૂત્ર થશે CH3CH double bond CH2. આવું ઓર્ગેનિક બી કોઈ વાર ઉપયોગમાં આવી જાય, ધ્યાનમાં લેજો. થર્મોડાયનેમિક્સમાં તો કોઈ પણ સમીકરણ આપે ને સમીકરણ લખ્યા નથી એટલે બેલેન્સ તો આપણે જ કરવા પડશે. આનું સૂત્ર પણ તમે ગણશો એટલે C3H6 જ થશે, તો સમઘટકો થયા. હવે આનો એન્થાલ્પીનો ફેરફાર કેટલો છે મિત્રો? ઉપર લખું છું, આનો એન્થાલ્પીનો ફેરફાર એ આપણને આપેલો છે -33.0, નથી લખતો, કિલો જૂલ પ્રતિ મોલ. ઓકે, હવે આના ઉપરથી આપણે એમ કરી શકીએ, જરાક ધ્યાનથી જોજો, આ રિએક્શન એન્થાલ્પી થઈ, પ્રમાણિત રિએક્શન એન્થાલ્પી, અને એની માટે આ બંનેની આપણે આની સર્જન એન્થાલ્પી ઓલરેડી રકમમાં આપેલી છે, તમે જોઈ શકો 20.42. એટલે અહીંયા આપણે ફોર્મેશન એન્થાલ્પી નિપજમાં આપણે છે પ્રોપીન, તો અહીંયા ખાલી પ્રોપીન લખું છું અને માઇનસ શું કરીશું? અહીંયા સર્જન એન્થાલ્પી પ્રક્રિયકમાં કોણ છે મિત્રો? તો સાયક્લોપ્રોપેન છે, સાયક્લોપ્રોપેન. અને સાયક્લોપ્રોપેનની ગણવાની છે, તો સાયક્લોપ્રોપેનને આપણે આગળ આ બાજુ લઈ લઈએ, તો અહીંયા સાયક્લોપ્રોપેન એટલે સાપ્રો લખું છું, બરાબર. આની વેલ્યુ એ આપણી પાસે છે કેટલી છે મિત્રો? 20.42 છે ને, 42. અને આ પ્રક્રિયા એન્થાલ્પી -33 હતી, -33 આ બાજુ આવ્યા એટલે +33 થશે, અને આ વેલ્યુ થયું 53.42 કિલો જૂલ પ્રતિ મોલ. આ વેલ્યુ આપણને આમાં આવશે 53 પોઈન્ટ બરાબર 42. હવે આ બધાની વેલ્યુ જો આપણે મૂકીએ, બરાબર, 3 ગુણ્યા કેટલા કરીશું? કાર્બન ડાયોક્સાઇડની વેલ્યુ કેટલી છે? 393.5, તો એની વેલ્યુ 393.5 વત્તા 3 ગુણ્યા પાણીની કેટલી છે એ પણ રકમમાં છે 285, તો અહીંયા આપણે -285.8, ઓકે, માઇનસ, બરાબર, આની સર્જન એન્થાલ્પી નથી જે આપણે આના ઉપરથી કેલ્ક્યુલેટ કરીને મેળવી 53.42, તો અહીંયા કરીશું આપણે 53.42, તો મિત્રો, હવે આનો આપણે જરા ગુણાકાર કરી, સરવાળો કરીને આ કિંમત બાદ કરીએ તો સ્વાભાવિક છે અહીંયા માઇનસ વાળા પદો વધારે છે, એટલે જવાબ ચોક્કસપણે માઇનસમાં આવશે. એટલે આ જવાબ તો નહીં જ આવે, કારણ કે આ જવાબ પ્લસમાં છે. અને તમે આનો હિસાબ માંડો, ગણતરી કરો એટલે આનો જવાબ આશરે આશરે 20,091, એટલે જવાબ તમને મિત્રો એ મળશે. આનો જવાબ આવશે એ. ઓકે, તો તમે એનું કેલ્ક્યુલેશન કરી શકો જાતે અને એનો જવાબ 2091.32 એવો એનો જવાબ મળશે, એટલે જવાબ થશે એ. ઓકે મિત્રો, 10મો એમસીક્યુ મિત્રો, 1/2 H2O solid will give you X વત્તા 1/4 O2. આપણને એક ઇક્વેશન આપેલું છે, એનો એન્થાલ્પીનો ફેરફાર 90 કિલો જૂલ છે. જો ધાતુ એક્સની 1 મોલ O2 સાથે પ્રક્રિયા થઈ ઓક્સાઇડ બને તો ત્યારે મહત્તમ પ્રક્રિયા ઉષ્મા કેટલી હશે? બરાબર, આ સમીકરણને આધારે ધાતુની 1 મોલ O2 સાથેની પ્રક્રિયા માટે પ્રક્રિયા ઉષ્મા આપણે ગણવાની છે. પહેલા આપણે જે સમીકરણ છે મિત્રો, એની અંદરથી આપણે આ ગણવું હોય તો સ્વાભાવિક છે આ સમીકરણને ઉલટાવવું પડે, કારણ કે ધાતુની 1 મોલ સાથે અહીંયા એ ધાતુમાંથી અથવા ધાતુના ઓક્સાઇડનું વિઘટન થઈને એક્સ અને સ્વાભાવિક છે ઓક્સિજન છૂટો પડે છે. અને મારે 1 મોલ સાથે પ્રક્રિયા કરીને કેટલું, 1 મોલ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને કેટલી ઉષ્મા છૂટી પડે તે ગણવું છે. એટલે સૌથી પહેલા તો હું આ સમીકરણને ઉલટાવી નાખું. આ સમીકરણને ઉલટાવી નાખું એટલે એક્સ સોલિડ વત્તા 1/4 O2 gaseous will give you અહીંયા 1/2 H2O, બરાબર, સોલિડ. હવે આ સમીકરણ ઉલટાવ્યું એટલે આપણે જાણીએ છીએ મિત્રો કે પ્રક્રિયા એન્થાલ્પીનું મૂલ્ય ધન છે એ ઋણ થઈ જશે, એટલે ડેલ્ટા H1 જે છે એનું ચિહ્ન આપણે ઉલટાવી નાખીએ તો થશે -90 કિલો જૂલ. ઓકે મિત્રો, હવે આ જે છે 1/4 સાથે છે, અહીંયા એક્સની પ્રક્રિયા 1/4 O2 સાથે થાય છે, અહીંયા આપણે એક્સની પ્રક્રિયા 1 મોલ સાથે કરવાની છે. તો આપણે પદ મૂકીએ મિત્રો કે 1/4 મોલ O2 સાથે આ એક્સની પ્રક્રિયાથી ઉદ્ભવતી ઉષ્મા અથવા પ્રક્રિયા ઉષ્મા એ કેટલી છે? તો આપણે ગણી એ વેલ્યુ છે -19 કિલો જૂલ, -90. ઓકે, તો હવે આપણે કેટલા મોલ સાથે ગણવાની છે? 1 મોલ સાથે. તો 1 મોલ O2 સાથે એક્સની પ્રક્રિયાથી ઉદ્ભવતી ઉષ્મા, તો 1/4નું 1 કર્યું એટલે આપણે 4 વડે ગુણ્યા, તો અહીંયા પણ આપણે 90 -90 ગુણ્યા 4 કરીએ, 9 ચોક 36 -360 એ કિલો જૂલ, બરાબર છે. આટલી ઉષ્મા ઉદ્ભવશે તો 360 કિલો જૂલ એટલે ઓપ્શન કયો થશે મિત્રો? બી. તો આનો જવાબ બી આવશે. ઓકે મિત્રો, તો આપણે આ સેશનની અંદર જી NEET સ્પેશિયલના પાર્ટ 1ની અંદર થોડાક એમસીક્યુ સોલ્વ કર્યા, હજી પણ એમસીક્યુ સોલ્વ કરવાના છે. મળ્યો મિત્રો બીજા સેશનમાં. ઓકે.